નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું આપણા ભાવનગર સ્થિત જાણીતા કવયિત્રી સુશ્રી કિરણબેન પુરોહિત, ઉપનામ કૃતિ દ્વારા માતૃ સ્મૃતિ સ્વરૂપે આલેખિત એક સુંદર કાવ્યકૃતિ, માતાની યાદ. સ્નેહના બંધન તોડી પકડી અનંતની વાટ, યાદોમાં એકલી મૂકી તે લીધા અંતિમ શ્વાસ. જીવંત રહેશે સદાયમાં દિલમાં તારી યાદ. જીવંત રહેશે સદાય માં દિલમાં તારી યાદ. તારી યાદ રોજ લાવે આંખમાં પાણી, સવાર ઉઠતા જ યાદ આવે તારી મધુર વાણી. જીવંત રહેશે સદાય માં દિલમાં તારી યાદ. દિલમાં રહેશે તારો સ્મિતવાળો ચહેરો, રોજ યાદ આવે તારો મોહક ચહેરો. જીવંત રહેશે સદાય માં દિલમાં તારી યાદ. સુખ દુઃખમાં સદાય આપતી સાથ, કેમ ભૂલાય માં તારો માથે પર તો હાથ. જીવંત રહેશે સદાય માં દિલમાં તારી યાદ. મળ્યો હતો જીવનભરમાં તારો ઉષ્મા ભર્યો સાથ, દિલથી કરું છું વંદન તારા હેતાળ વદનને માત. જીવંત રહેશે સદાય માં દિલમાં તારી યાદ. તારી યાદોનો અનમોલ ખજાનો છે મારી પાસે, અર્પણ કરું તને બનાવી સુંદર કૃતિ તારી. જીવંત રહેશે સદાય માં દિલમાં તારી યાદ. જીવંત રહેશે સદાય માં દિલમાં તારી યાદ. અસ્તુ.